તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે ને વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયોની અંદર હું તમને મેસી ટ્રેક્ટરની બધી માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ ડીઆઈ ફર્ગુસન. તમે વિડીયો અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું તો બે હજાર અઢારના મોડલનું આ ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં આ ટ્રેક્ટર છે. સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર અત્યારે ફોલ્ટ જોવા નહીં મળે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ, રૂબરૂ જોઈ, ચેક કરીને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. આખું ટ્રેક્ટર વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ખેડૂત મિત્રનું ટ્રેક્ટર છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ જોવા મળશે. કિંમતની વાત કરું તો પાંચ લાખ પચીસ હજારમાં ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો ધારી, ગોવિંદપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. છન્નું બે એકતાલીસવાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.